મોરબીના આમરણ નજીક મુસાફરો ભરેલી ખાનગી બસ પલટી ખાઈ જતા પંદરથી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા. મહેસાણા જિલ્લાના ઊંઝામાંથી દ્વારકા તરફ જઈ રહેલી યાત્રાળુ સંઘની ખાનગી બસને મોરબીના આમરણ નજીક અકસ્માત નડ્યો હતો. વહેલી સવારે આમરણ ખાનગી બસના ચાલકે કોઈ કારણોસર બસ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. આ બનાવમાં બારથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં મોરબી એકસો આઠની ટીમ તેમજ નેશનલ હાઈવેની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે મોરબીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક મુસાફરને ગંભીર ઈજા પહોંચતા રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આમ મોરબીના આમરણ નજીક મુસાફરેલો મુસાફરો ભરેલી ખાનગી બસ પલટી ખાઈ ગઈ હતી.
सोते सोते गए।